નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Jansakshi News. નજર કરીએ આજના મુખ્ય સમાચારો પર. માનવતાને નેવે મૂકી હેવાનિયતની હદ વટાવતો કિસ્સો પાનોલી જીઆઈડીસી વિસ્તારમાં બન્યો છે, જેમાં ગત સાંજે એક એપાર્ટમેન્ટમાં રહેતો મૂળ બિહારનો દીપકલાલ બાબુ સિંઘે અન્ય શ્રમિકની 11 માસની દીકરીને પોતાની હવસનો શિકાર બનાવી હતી. પોતાની ફોઈ સાથે રમતી દીકરીને હવસખોર દીપકે નજીકમાં ચિપ્સ અપાવવાનું કહી બાળકીને લઈ ગયો હતો, જ્યાં બાળકી સાથે શારીરિક અડપલા કરી તેના ગુપ્ત ભાગમાં ગંભીર ઈજા પહોંચાડી હતી અને દુષ્કર્મ આચર્યું હતું. બાળકીને લોહીલુહાણ હાલતમાં લઈ ઘર તરફ આવી રહ્યો હતો. તે દરમિયાન બાળકીને શોધવા માટે પરિવાર સામે આવતા દીપકસિંહ બાળકીને તેમને સોંપી ત્યાંથી જતો રહ્યો હતો. જે બાદ માતાએ બાળકીના ગુપ્ત ભાગે ઈજાઓ જોતા તે પણ ચોંકી ઉઠી હતી અને તાત્કાલિક અસરથી પાનોલી પોલીસ મથકે જાણ કરતા પોલીસ કાફલો સ્થળ પર દોડી આવ્યો હતો અને બાળકીને લોહીલુહાણ હાલતમાં ભરૂચ સિવિલ હોસ્પિટલ ખાતે ખસેડી હતી ને પાડોશી નરાધમ દીપક કુમારસિંહ ભાગી છૂટે એ પૂર્વે તેને ઝડપી પાડ્યો હતો અને બાળકીની માતાની ફરિયાદ નોંધી નરાધમ દીપકસિંહની ધરપકડ કરી બાળકી તેમજ નરાધમ દીપકસિંહનું મેડિકલ પરીક્ષણ કરાવી તપાસ શરૂ કરી છે. પિન્ટુ મોદી, Jansakshi News, અંકલેશ્વર.